નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે 30 લોકોના મોત અને 17 લોકો ઘાયલ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિડલ ઇસ્ટના દેશ ઈરાનમાં કોલસાની ખાણમાં શનિવારે રાત્રે 9 વાગે મોટો વિસ્ફોટ થયો હતો. ઈરાનમાં કોલસાની ખાણમાં મિથેન લીકેજના કારણે વિસ્ફોટ થયો હતો. મીડિયાના અહેવાલ મુજબ આ વિસ્ફોટમાં લગભગ 30 લોકોના મોત થયા છે અને 17 લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કોલસાની ખાણમાં આ વિસ્ફોટ રાજધાની તહેરાનથી 540 કિલોમીટર દૂર તબસમાં થયો હતો. કોલસાની ખાણમાં શનિવારે મોડી રાત્રે આ અકસ્માત થયો હતો. વિસ્ફોટ બાદ અધિકારીઓ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. મળતી માહિતી મુજબ વિસ્ફોટ સમયે કોલસાની ખાણમાં લગભગ 70 લોકો કામ કર્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ઈરાનમાં ખનન વિસ્તારમાં વારંવાર થતી વિસ્ફોટ અને દુર્ઘટના માટે સલામતી ધોરણોનો જવાબદાર ગણવામાં આવે છે. આ ઉપરાંત જે સમયે અકસ્માત થયો તે સમયે ખાણમાં કામદારો કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક આ વિસ્ફોટ થયો હતો. બચવા માટે કોઈ ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ ન હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.